બી.ઇ.મિકેનિકલની ડીગ્રી ધરાવતા સિદ્ધપુર તાલુકાના કુંવારા ગામના શૈલેષભાઈ પટેલે નોકરીને બદલે પ્રાકૃતિક ખેતી અપનાવી. સિદ્ધપુર તાલુકાના કુંવારા ગામના શૈલેષભાઈ નારાયણભાઈ પટેલ છેલ્લા 6 વર્ષથી 10 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરતા આવ્યા છે. આધુનિક રાસાયણિક ખેતીથી દૂર રહી તેમણે જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા અને આરોગ્યપ્રદ અનાજ, ફળો પેદા કરવાનો માર્ગ પસંદ કર્યો છે. તેમનો સંકલ્પ છે કે મારે ઝેર ખાવું નથી અને લોકોને ઝેર ખવડાવવું નથી. શૈલેષભાઈ પોતાના ખેતરમાં મુખ્યત્વે બાજરી, ઘઉં, મગ, તલ, અડદ જેવા અનાજ અને કઠોળ પાક સાથે દાડમનું વાવેતર કરે છે. પ્રાકૃતિક પદ્ધતિથી ઉગાડેલા આ ઉત્પાદનોની બજારમાં વિશેષ માંગ હોવાથી તેમને સારો ભાવ મળે છે. તેઓ 4 ગીર ગાય અને 3 કાંકરેજી ગાય મળીને કુલ 7 દેશી ગૌવંશ દ્વારા પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. જીવામૃત, ઘન જીવામૃત જાતે બનાવી ખેતરમાં છંટકાવ કરે છે. પ્રાકૃતિક ખેત પદ્ધતિથી પકાવેલા અનાજના ભાવ સારા મળે છે, તેમજ દૂધના ભાવ પણ વધુ મળે છે. આમ વર્ષે આશરે 6-7 લાખ રૂપિયા જેટલી આવક થાય છે. શૈલેષભાઈ પોતે બી.ઇ.મિકેનિકલની ડીગ્રી ધરાવે છે, તેમ છતાં તેમણે નોકરીને બદલે પ્રાકૃતિક ખેતી પસંદ કરી. તેમનો સંકલ્પ છે કે મારે ઝેર ખાવું નથી અને લોકોને ઝેર ખવડાવવું નથી. તેઓ કહે છે કે આપણે પ્રકૃતિને નહીં બચાવીએ તો પ્રકૃતિ આપણને નહીં બચાવે. સમાજને સ્વચ્છતા તરફ દોરી જવા આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી પડશે. આપણે 100% પ્રાકૃતિક ખેતી તરફ વળવું જ પડશે. સારી ખેતી અને સારા પશુપાલન થકી પરિવારનું ગુજરાન કરી શકાય છે અને આર્થિક સદ્ધરતા પણ પ્રાપ્ત કરી શકાય છે, એવો હું દાખલો બેસાડવા માગું છું. આવનારા સમયમાં ભારત દેશને વિશ્વગુરુ બનવાનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે, જેમાં ખેતી સૌથી મોટું પરિબળ બની રહેશે. આખું વિશ્વ સારા પોષણયુક્ત અનાજની રાહ જોઈ રહ્યું છે. આપણે પ્રાકૃતિક ખેતી દ્વારા વિશ્વનું ભરણપોષણ કરી શકવા માટે સક્ષમ છીએ. આખા વિશ્વની અનાજ, કઠોળ, ફળ અને દૂધની જરૂરિયાત આપણે પૂર્ણ કરી શકીએ તેમ છીએ. શૈલેષભાઈ પટેલની પ્રાકૃતિક ખેતીની યાત્રા આજે અનેક ખેડૂતો માટે પ્રેરણારૂપ બની છે. તેમની પ્રેરણા જણાવે છે કે જો નિશ્ચય મજબૂત હોય તો પ્રાકૃતિક ખેતી માત્ર સંભવ જ નથી, પણ સફળતાપૂર્વક આર્થિક સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય બંનેનો માર્ગ ખોલે છે. શૈલેષભાઈ કહે છે કે પ્રાકૃતિક ખેતી માત્ર ખેડૂતનું નહીં, પરંતુ સમગ્ર સમાજનું ભલું કરે છે. પ્રાકૃતિક ખેત ઉત્પાદનોની વેચાણ વ્યવસ્થા વધુ સુદૃઢ કરવાની જરૂર છે, જેથી આવા ઉત્પાદનને વ્યાપક બજાર અને વેચાણ વ્યવસ્થા મળે તે ખેડૂતોને વધુ પ્રોત્સાહન મળશે. Rajubhai D Patel, news of Patan.
હું છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. ઘઉં, બાજરી, મગ, તલ વગેરેની 100% પ્રાકૃતિક ખેતી કરું છું અને એના બજારમાં મને ખૂબ જ સારા ભાવ મળે છે. સરવાળે પ્રકૃતિને આપણે નહીં બચાવીએ તો પ્રકૃતિ આપણને નહીં બચાવે. અને મારે ઝેર ખાવું નથી અને લોકોને ઝેર ખવડાવવું નથી, એવો એક મારો સંકલ્પ છે. હું અભ્યાસે બી.ઇ.મિકેનિકલ એલડી એન્જિનિયરિંગ કોલેજમાંથી મેં 96 પાસ આઉટ છું. પણ ખેતી એ મારો શોખનો વિષય છે, પશુપાલન મારો શોખનો વિષય છે. સાથે સાથે મારી આજીવિકા પણ એમાંથી ચાલે છે. એન્યુઅલી 8, 10, 12 લાખ રૂપિયા કમાવા કંઈ મોટી વસ્તુ નથી મારા માટે. તો પછી કોઈના ત્યાં નોકરી કરી અને જીવન નિર્વાહ કરવું એના કરતાં લોકો કંઈક શીખે એના માટે પ્રાકૃતિક ખેતી અને પશુપાલન કરી સમગ્ર પંથકમાં હું એક દાખલો બેસાડવા માગું છું કે સમાજ બચાવવો છે તો આપણે 100% પ્રાકૃતિક ખેતી તરફ વળવું જ પડશે, એના સિવાય કોઈ રસ્તો નથી. તો જો આપણે ફરીથી પાછા વિશ્વમાં વિશ્વગુરુ બનવા માટે નરેન્દ્ર મોદીજીનું જે સપનું છે કે ભારતને વિશ્વગુરુ બનાવવો, તો ખેતી એક મોટામાં મોટું હથિયાર સાબિત થવાનું છે આવનારા વર્ષોમાં. તો જો આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીશું તો આખા વિશ્વનું બજાર રાહ જોઈને બેઠું છે સારા ખોરાક માટે. તો અને આપણે એટલા સક્ષમ છીએ કે આખા વિશ્વનું ભરણ પોષણ પ્રાકૃતિક અને ન્યુટ્રિશન વેલ્યુવાળા અનાજ, કઠોળને શાકભાજી, દૂધ, દહીંથી કરી શકીએ.